એને ફોટા બતાવ્યા.
ભોળાદના ભરોસે ના રહેતા. ભોળાદના ભરોસે હમણાં એક ભાઈએ આત્મહત્યા કરી. આવી ફાલતુની અંધશ્રદ્ધામાં ફરતા નહીં અને આવી અંધશ્રદ્ધામાં ભરમાતા નહીં.
સાચી વાત છે. હા હા
ભોળાદ ભાલ સાનિધ્યના જે દાનભાઈ કહે છે કે હું મોતની તારીખ આપી દઉં ને કાળો નાગ બનીને ડંખ મારું અને 3 દિવસની અંદર લોહીની ઉલટી કરાવું.
હા,
આ અમે એક મહિનો થઈ ગયો એનો વિરોધ કરીએ, અમે તો સાદી ઉલટી પણ નથી, કાંઈ નથી, ડીંડક છે, બીજું કાંઈ જ નહીં.
સાચી વાત છે. હાવ ડીંડે ખોટે ખોટું છે ભાઈ છે.
એટલે આવી ફાલતુની અંધશ્રદ્ધામાં ફરતા નહીં અને આવી અંધશ્રદ્ધામાં ભરમાતા નહીં.
સાચી વાત છે. હા હા
ભોળાદ ભાલ સાનિધ્યના જે દાનભાઈ કહે છે કે હું મોતની તારીખ આપી દઉં ને કાળો નાગ બનીને ડંખ મારું અને 3 દિવસની અંદર લોહીની ઉલટી કરાવું.
હા.
આ અમે એક મહિનો થઈ ગયો એનો વિરોધ કરીએ, અમે તો સાદી ઉલટી પણ નથી થઈ.
એટલે અમે ગયા હતા ભોળાદ.
કોણ બોલો તમે?
હું રાજ પરમાર બોલું છું, અમદાવાદથી.
અમદાવાદ. હા બોલો બોલો રાજભાઈ.
હા, એટલે અમારે ભાઈ મિસિંગ થઈ ગયા હતા 4-5 દિવસથી.
નાના ભાઈ મોટા ભાઈ?
મોટા ભાઈ, મારા પપ્પાના મોટા ભાઈના છોકરા.
ગુમ થઈ ગયેલા હતા એવું?
હા હા, એટલે ઘરેથી જતા રહ્યા હતા એમ ટેન્શન ના લીધે.
હા બરોબર.
તો અમે બધા 3-4 દિવસ ગોત્યા
હા
અમદાવાદમાં જ સીસીટીવી કેમેરા ખોલ્યા, પછી શેર કરી દીધું ફેસબુકમાં ને ઇન્સ્ટાગ્રામમાં ને વોટ્સઅપમાં.
હા. તો તમારા ભાઈ ગુમ થઈ ગયા હતા, તમે ભોળાદ શું કરવા ગયા હતા?
તો પછી એક અમારો સંબંધ ગોતવા.
એટલે હું ભોળાદ દાદાએ સપને આવીને કીધું હતું કે તમારો ભાઈ અહીંયા છે ભોળાદમાં?
ના,
તો
હવે યાર ઘરેથી ભાગી જાય માણસ, ક્યાં જાય? ખાવા પીવાનું તો બહાર મળે નહીં ને
હા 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 હા, ફ્રીમાં મળતું હોય ત્યાં જવું પડે.
યાર.
હમ હમ હા તો
એટલે પેલા અમે મોગલધામ ગયા તો ત્યાં બેઠી મેં ફોટો બતાવ્યો કે ભાઈ આના જોયા છે?
હા.
તો કે હા હા ભાઈ બપોરે અહીંયા આવ્યા હતા કાલ બપોરે, અને કે અમારી હારે ખાવા બાબતમાં ઝઘડો કરીને પાછા અહીંથી જતા રહ્યા છે.
હમ હા. હમ
એટલે પછી મેં કીધું હવે આની સિવાય બીજો સ્કોપ તો એ જ આવે ભોળા, કારણ કે નવું નવું ચગ્યું છે એટલે બધાના દિમાગમાં અત્યારે એ જ છે.
હા. હમ હમ હમ
એટલે પછી અમે સીધે પછી ત્યાં ગયા.
હા.
ત્યાં જઈને બધાને પૂછ્યું ને એમના સેવકોને ફોટા બતાવ્યા અને બાપુને મેં તો રૂબરૂ બાપુ પાસે ગયો હતો.
હમ
મેં કીધું આ જુઓ ને, આને ઓળખો છો તમે? અહીંયા હોય તો બતાવી દેવો ને કદાચ એમ.
હમ હમ
તો એ ભાઈ કે એ તો અમને ખબર ના હોય, કે કદાચ જમવા આવતા હોય તો તમારી રીતે ઉઠાવી લેજો.
હા હા હા.
બરોબર.
એટલે તમારી રીતે તમે ઉઠાવી લેજો. એને ખબર પાકી કે અહીંયા જ છે એમ, એનો સેવક બનાવી દીધો હતો એને.
હમ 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 બરોબર. જબરજસ્તી.
હા, ના જબરજસ્તી નહીં, એટલે ઓલા નહીં, હવે થોડીક સળ હતી અને ખાવા પીવાનું મળી રહે.
ભાઈ એમે ચડ એમાં એવું હતું કે જો એની આગળ તો પૈસા નતા, એના ખીચા ખાલી હતા, બરોબર?
હા હા
એટલે એની એ મજબૂરી હતી, એને સેવક બનવું એ એની મજબૂરી હતી, બરોબર?
હા હા
પણ આ લોકો વિડીયોમાં તો એવું કહે છે કે અમે અહીંથી ભાડાના પૈસા પણ આપીએ છીએ, કોઈ ભૂલા ભટક્યા હોય એને ભાડાના પૈસા આપીને ઘરે મોકલીએ છીએ, તો આને જબરજસ્તી રોકવા પાછળનું કારણ તો કંઈક હશે ને?
હા હા. અરે મેં કીધું ને, મેં કીધું
કદાચ ત્યાંના સેવકોમાં ઘટાડો આવ્યો હોય ને કદાચ આ ભાઈ આ એને મળી ગયા છે ને.
હા એવું જ થયું છે. હા હા એવું જ થયું છે. અને એક સેવક વધી ગયો,
હમ હમ
એને એક સેવક વધી ગયો એટલે એ કહે કે, અને મેં એના બીજા સેવકો જે છે ને એને ફોટો બતાવ્યા.
ભોળાદના ભરોસે ના રહેતા. ભોળાદના ભરોસે હમણાં એક ભાઈએ આત્મહત્યા કરી અને એનો 6 મિનિટ ને 51 સેકન્ડનો વિડીયો અત્યારે સોશિયલ મીડિયાની અંદર ખૂબ વાયરલ થાય છે, બરોબર?
આત્મહત્યા કરી જ ખબર છે. થાય છે, થાય છે, સાચી વાત છે.
એટલે આવી ફાલતુની અંધશ્રદ્ધામાં ફરતા નહીં અને આવી અંધશ્રદ્ધામાં ભરમાતા નહીં.
હા હા
ભોળા ભાલ સાનિધ્યના જે દાનભાઈ કહે છે કે હું મોતની તારીખ આપી દઉં ને કાળો નાગ બનીને ડંખ મારું અને 3 દિવસની અંદર લોહીની ઉલટી કરાવું.
હા
આ અમે એક મહિનો થઈ ગયો એનો વિરોધ કરીએ, અમને તો સાદી ઉલટી પણ નથી થઈ,
ખબર છે, એટલે તો મેં તમને મેસેજ કર્યો.
બરોબર? અને આખી દુનિયાને સપને આવે છે ને એ 7 પેઢીના ઉલ્લેખ કરે છે અને ખુલાસા કરે છે. અમારી એક પેઢીનો ખુલાસો કરીને બતાવે નહીં ભાઈ.
હમ.
એટલે આવી ફાલતુની અંધશ્રદ્ધામાં એ ત્યાં બીજું કાંઈ નથી, ડિંડક છે, બીજું કાંઈ જ નથી, બરોબર?
હા સાચી વાત છે, હું નથી માનતો. હા છે છે, સાચી વાત છે. હાવ ડીંડે ખોટે ખોટું છે,
હા, એટલે એવી અંધશ્રદ્ધામાં ખોટું ભરમાવું નહીં, લાખો રૂપિયા ખર્ચવા નહીં, કારણ કે જે પણ વ્યક્તિ ત્યાં જાય ને તે આર્થિક પરિસ્થિતિ એની બધાની એક સરખી નથી હોતી. અમુક લોકો બીજા પાસેથી ભાડાના ઉછીના લઈને ત્યાં જતા હશે અને ત્યાં ખોટી તારીખો આપવામાં આવે છે.
નથી હોતી. સાચી વાત છે, સાચી વાત છે.
તમારા ઘર પાછળ આ છે, તમારા ઘર પાછળ ઢીકડું છે, તમને કોઈ કાળો નાગ દેખાય છે, તમને આવા સપના આવે છે. ભાઈ સપના કોને ના આવતા હોય? અને નાગ ભવિષ્યમાં સિટીમાં રહેતા હોય કે ગામડાની અંદર રહેતા હોય કે વાડી વિસ્તારમાં રહેતા હોય, નાગ કે સાપ જોવો નજર ચડવો એ સામાન્ય બાબત છે, કારણ કે એક જીવ છે, એક પ્રાકૃતિક જીવ છે, ગમે ત્યાં નીકળી શકે,
બધાને આવે, બધાને સામાન્ય, સાચી વાત, વાત સાચી છે.
બરોબર? એનો મતલબ એવો નથી કે ભોળા ભાલના સુરાપુરાએ દર્શન આપ્યા હોય. અને સુરાપુરા એટલે શું ભાઈ?
ના ખોટું છે,
ના સુરા કે ના પુરા, બે બાજુથી અધૂરા, એને સુરાપુરા કહેવાય.
સાચી વાત.
બંને બાજુથી અધૂરા, નહીં સુરા કે નહીં પૂરા, બંને બાજુથી અધૂરા, એને સુરાપુરા કહેવાય, બરોબર?
બે બાજુ છે.
સુરાપુરાનું કોઈ પ્રાગટ્ય સ્વરૂપ નથી અને સુરાપુરા કોઈ ઈશ્વરી શક્તિ કે દૈવિક શક્તિ નથી.
નથી નથી
અને માણસ મરી ગયા પછી ક્યારે બીજાના શરીરમાં પ્રવેશ ના કરે, કારણ કે માણસનો જીવ છે ને આ પ્રકૃતિમાં વિલુપ્ત થઈ જાય, પછી બીજાના શરીરમાં ક્યારેય આવતો નથી.
નથી. હા સાચી વાત છે.
અને દાનભા એટલા સાચા હોય તો એટલી અમે ચેલેન્જ આપી છે, પડકાર આપ્યો છે, તો દાનભા આવીને ટીવી ચેનલમાં કેમ નથી બેસતા ભાઈ? પણ આ શ્રદ્ધાળુ ને આસ્તિક લોકોને એ મગજમાં ક્યારેય વાત નહીં ઉતરે કે જો સત્ય ખરેખર દાનભા સાચા હોય, સત્યના માર્ગે ચાલતા હોય ને લોકો જન કલ્યાણ માટે જે કામ કરતા હોય તો અમારી સામે કેમ નથી આવતા ભાઈ?
હા, સાચી વાત. નહીં
ટીવીના માધ્યમથી, ન્યૂઝ ચેનલના માધ્યમથી કેમ અમારી સામે નથી બેસતા?
સાચી વાત છે. ડિબેટ કરે સામ સામા.
ખાલી અમારે અમારા સવાલોના જવાબ જોઈએ, કેમ નથી આપતા? મારે અમારે બીજા કોઈ સવાલોના જવાબ નથી જોતા.
સાચી વાત.
એના મોતની તારીખ ને મારા મોતની તારીખ આપી દે મને, પણ નહીં, એ નહીં આવે. અને લોકોની આંખો ખુલવાની નથી, કારણ કે લોકોને અંધશ્રદ્ધામાં એવા ભરમાવી દીધા છે કે છે કે લાખો લોકો દારૂ છોડે છે. એટલે દારૂ છોડે છે એની પાછળનું એ રીઝન છે, કારણ છે કે પેલા લોકોને ડરાવી દેવામાં આવે છે કે તમે દારૂ પીશો તો તમને ઉલટી થશે, તમારું ધનોતનું પનોત કરી નાખીશ, તમને લોહીની ઉલટી કરાવીશ, આવું કરાવીશ, તેવું કરાવીશ, આવી ધમકીઓ આપવામાં આવે છે.
છે ને કલ્પેશભાઈ?
લોકો સ્વેચ્છાએ દારૂ નથી છોડતા.
હા,
અને દારૂ છોડવા માટે નશા મુક્તિ કેન્દ્રો ગુજરાતની અંદર ઘણા બધા બન્યા છે, ત્યાં જવાથી પણ દારૂ છૂટી જાય.
સાચી વાત છે. સાચું, બરોબર.
બરોબર? જરૂરી નથી કે આ ભોળાદના સાનિધ્યમાં જવાથી જ દારૂ છૂટે, કારણ કે ત્યાં દારૂ છોડાવવામાં આવે છે પણ ડરાવીને ધમકાવીને
જરૂરી નથી. હા, સાચી વાત છે.
ખોટા ભ્રમ માણસના મગજમાં પેદા કરે છે.
અરે હું તો બાપુ ત્યાં ગાળો બોલવાનું ચાલુ કરી દીધું હતું, પણ મારા મોટા ભાઈને બધા જોડે હતા ને તો મને ધક્કો મારીને બહાર લઈ ગયા. મને કે ભાઈ આ માર ખવડાવીશ ને. મેં કીધું આ બધા બનાવે છે, કીધું આપણને અહીંયા જ છે પેલો ભાઈ, આ તો સારું છે કમલેશભાઈ કે અમે પેલા બારે ગલ્લો છે ને ત્યાં પાણી પીવા ગયા અને મેં એ ભાઈને ફોટો બતાવ્યો. એ ભાઈ કે આ એ બધો રસોડામાં કે 3 દિવસથી આવ્યા છે કે.
હા, આપણે સમજવું જોઈએ. સંત કબીર આપણા મહાપુરુષો કહીને ગયા છે, પથ્થર પૂજે હરી મિલે તો મેં પૂજું પહાડ.
પેલા ભાઈએ મને કીધું.
પછી બીજું કીધું છે કે એક ભૂવો બીજો ભૂવો, ભૂવા 18 લાખ હુવા, સાચી માતાની ભાળ ન કીધી ને ધૂણી ધૂણીને મુવા, કબીર કે ઈરે માર્ગ નથી જોવા. બરોબર? એટલે આ બધા માર્ગ આપણે જોવાના ના હોય.
સાચી વાત.
આ હાચી માતાની ભાળ ન, હાચી માતાને કોઈ દી સમાચાર ના પૂછ્યા હોય, હાચી મા ભેગું કોઈ દી એક બટકું જમ્યા પણ ના હોય, અને આ ધૂણી ધૂણીને મરી જાય.
સાચી વાત.
સમજી ગયા?
હા,
હા, એટલે પાખંડ વાળા પૂજાણા જગતમાં સાચા સતી જતી સંતાણા, જગતમાં પાખંડ વાળા પૂજાણા, એટલે આ બધા પાખંડ વાળા છે, આ જ પૂજાવાના છે.
પાખંડી છે.
બરોબર?
સાચી વાત.
સાચા સંતો અને જતી સતી છે ને એની કોઈ કદર નહીં કરે, પણ આવા પાખંડીઓને પગે ચોંટી જાય છે, કારણ કે આવા પાખંડીઓ નત નવા ધતિંગો કરે, નત નવા ડીંડકો મારતા હોય.
નહીં કરે. સાચી વાત છે. હા
બરોબર?
હા,
તોપના ગોળા કરતા તો મોટી વાતોના ગોળા ફેંકતા હોય,
સાચું છે.
અને લોકો એની વાતોમાં ભરમાઈ જાય છે, આવી જાય છે.
કેમેરા.
કાંઈ વાંધો નહીં. મળી ગયા ને તમારા ભાઈ અત્યારે?
હા, મળી ગયા, મળી ગયા.
એમ કેમ છે ને, એનાથી વાંધો ને કાંઈ?
ના, એમ કઈ વાંધો નથી, એકદમ એકદમ રેડી છે.
બોલો બોલો, મારી કોઈ મદદની જરૂર હોય તો કહેજો.
હા, વાંધો નહીં, કહી દઈશ. ચલો
ભલે ભલે, સારું સારું. શું નામ કીધું ભાઈ તમારું?
ચલો, જય ભીમ. રાજુભાઈ પરમાર, રાજ પરમાર ફેસબુકમાં.
ઓકે ઓકે, ભલે ભલે રાજુભાઈ, જરૂર હોય ને કાંઈ કામ પડે તો ફોન કરજો. બરાબર?
હા.